નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં હીરા કંપનીનું પચાસ કરોડનું ફુલેકું ફેરવ્યું, આરોપી પિતા પુત્રે પ્રથમ નોરતે જ જ્વેલર્સનું કર્યું હતું ઉદ્ઘાટન. દિવાળીના તહેવારો પહેલા જ સુરતના હીરા ઉદ્યોગ માટે મોટો આંચકો લાગ્યો છે. લેબગ્રોન ડાયમંડ સાથે સંકળાયેલી જાણીતી કંપની ડાયમંડટેક દ્વારા અંદાજે પચાસ કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવવામાં આવતા ઉદ્યોગકારો અને વેપારીઓમાં ભારે ચિંતાનો માહોલ ફેલાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, ડાયમંડટેક હીરા કંપનીના માલિક પિતા પુત્રએ આ કૌભાંડ આચર્યું છે. આશ્ચર્યની વાત એ છે કે આરોપી પિતા પુત્રએ આઠ દિવસ પહેલા જ નવરાત્રિના પ્રથમ નોરતે સોનાણી જ્વેલર્સ નામની નવી દુકાનનું ઉદ્ઘાટન કર્યું હતું, જેનાથી ઘણા લોકો છેતરાયા છે. આ ઉઠામણામાં ભાઈ અને પિતા સામે પણ સીઆઈડી ક્રાઇમમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વેપારી દ્વારા પોતાના નાણાંની માંગણી કરી આવતા આરોપીઓ દ્વારા ધમકીઓ પણ આપવામાં આવી હોવાની આ અંગે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. હાલ આર્થિક મંદીના માહોલ વચ્ચે આ પ્રકારના મોટા ઉઠમણાએ હીરા ઉદ્યોગમાં વધુ અસ્થિરતા ઊભી કરી છે. વેપારીઓ અને ઉદ્યોગકારોમાં હવે આ પ્રકારના કૌભાંડોને કારણે આર્થિક નુકસાનની સાથે વિશ્વાસની કટોકટી પણ ઊભી થઈ છે. પોલીસ દ્વારા આ કેસમાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.